પોલીસ સ્ટાફ નો માણસ છે તો શું છે?
કોઈ ઝઘડો નથી. મેં તો ખાલી તમને શું કીધું કે પેલું કોઈ ઓડિયો વાયરલ કરો નહીં તો આપણે બે બાજુ તથ્ય જાણો.
તમે હા, મારો તમે પોલીસ સ્ટાફમાં કયા કેમાં નોકરી કરો છો અત્યારે?
મહેસાણા છું,
હા, એટલે કેમાં, કોન્સ્ટેબલમાં છો પીએસઆઈ માં?
ના કોન્સ્ટેબલ છું.
હા, તો શું છે તમારો બકલ નંબર?
તો એ તમને શું કીધું ભાઈ?
એમની તમે એમ કહો છો હું પોલીસમાં છું તો ખોટી હું કેમ પોલીસની ઓળખ આપો છો?
પણ વિડીયો કોલ કરો ને, હું તમને બતાવું હાલ ડ્યુટી ઉપર.
એટલે પણ મારે કઈ વિડીયો કોલ, મારે તમારે જેવા પોલીસ વાળા જેવા લુખાવનું કામ નથી. હું પોલીસ વાળા અત્યારે મારી આરએસી તમને બતાવી, હું તમને કાલે આવજો.
અને હું ક્યાં લુખાગીરી કરી તમને?
તો આ
ટીઝ. સામાજિક કાર્યકર્તા સાગર રાઠોડને એક પોલીસમેનનો ફોન આવે છે અને સીધું કહે છે, તમે સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ કરો છો એ બધું બંધ કરી દો. પણ સામે તરફથી ડર નથી. સાગર રાઠોડ સ્પષ્ટ શબ્દોમાં જવાબ આપે છે, મારા દરેક વીડિયોમાં પૂરતા આધાર અને પુરાવા છે. હું કોઈ ખોટું કામ કરતો નથી. પોલીસે પાવર બતાવવાનો પ્રયાસ કર્યો, પણ એ પાવર જ આ વખતે એને ભારે પડી ગયો. આખો કોલ રેકોર્ડિંગ ધ્યાનથી સાંભળજો અને જણાવજો, તમને પોલીસની વાત અસરકારક લાગી કે સાગર રાઠોડનો જવાબ? તમારો મત કમેન્ટમાં જરૂરથી લખજો.
સામાજિક કાર્ય કરશું.
બરોબર. સામાજિક કાર્ય કરે એટલે શું એમ શું કાર્ય કરો? ઘંટા બુઢા મા બાપ કોઈ રાખતો ના હોય કે કોકના છોકરા તગડી બેલતા હોય કે ગાંડા થઈ ગયા હોય એવું ને બધાને તમે કઈ સંસ્થા બસ્થા રાખો?
જે અઢાર વર્ષના જે મેટરો બતાવવાની હોય કે નહીં, લોચા બતાવવાનું કામ.
એ તો આપણે આતંકવાદી આવે એમને કઈક બંધ કરાવો ને યાર બોર્ડર ઉપરથી.
હમ.
પછી અમુક લોકો આપણા અહીંના દેશના જે ડ્રગ્સ વેચે છે, અમુક આ બુટલેગરો છે ઘણા બધા, તમે જોતા હશો. તમે ના ભાડ્યા હોય તો હું તમને બતાવું. આમ શું તમે કરો બેટર, તમે થોડા પટાવો, તમે તો કોકનો વાયરલ કરો ને અને પટી જાવ હોય તો પટે ને માણસ બદનામ થાય.
કોણ બોલ કોણ બોલો તમે? કોણ બોલો તમે?
અર્જણભાઈ દેસાઈ બોલું દિયોદર થી.
બરોબર છે. એટલે વાયરલ કરવાથી તમને ખબર પડે શું થાય?
કશું ના થાય. કોક બિચારો લેવા દેવા વગર કોક તમે એ પેલા તો વાયરલ કરો ને, પેલા તથ્ય જાણો છો પેલા વ્યક્તિ ખરેખર શું હતું?
બે બાજુની એવિડન્સ પુરાવા જાણીને જ વાયરલ કરેલું હોય છે, બરોબર અર્જુનભાઈ?
કોઈ જાણતું નથી. એમને પેલા કીધું તો વાયરલ કરો તમે યુટ્યુબ પર પૈસા મળે એટલે તમારે બધા ઘર ચાલી જાય,
ઘડી કાપી નાખતો. અરે પણ તને અર્જુનભાઈ અર્જુનભાઈ મારી વાત સાંભળો, પૈસાનો સવાલ ન હોય, હકીકતમાં શું છે એ જાણી એક એવિડન્સ પુરાવા લીધા હોય.
યુટ્યુબમાં તમારે જે પૈસા આવે તમે કોને આપો?
હે, એટલે હું એટલે આ બધા ધોળા કરતા હોય, સેવા કરતા હોય, એમાં ન વાપરતા હોય?
યુટ્યુબમાં તમને પૈસા મળે કોને આપો? સેવા ક્યાં કરો? યુટ્યુબમાં કમાવા માટે કરો. તમે ક્યાં દોડા?
એટલે એટલે કમાવે તો તમે એવું થોડો આરોપ લગાડી શકો.
અરે પણ હું તમને હું તમને બતાવું એવા ઘણા બધા કિસ્સા જે લોકોના અંદર પડ્યા એ તમે બતાવી આપશો?
પણ પતી જાય, ગમે એવું પતી જાય, કેમ ન પતે?
નથી કઈ પડતું ભાઈ, લડવું પડે, ઝઘડા કરવા પડે બિચારાને.
તમારે જેવા તમારે જેવા ટાટિયા ખેંચવા વાળા હોય ને, તમારે જેવા ટાટિયા ખેંચવા વાળા હોય એના નથી પતાવતા.
હમ અમારો આ ટોટિયા ના કે અમારો જેવા તો સાચું બોલે. મય પછી દરબાર જો રાજપૂત છે ને, આખા ટોટલ અઢારે અઢાર વર્ષ એમની ઇજ્જત કરે.
આ હા,
એ એમને કોઈ જાતિ જોઈને એટલે કોઈ ડોસી ડોહાન રાખી
એટલે
આપણે મહીપતસિંહ ગરબાનું તમે જોયું, લવાલ ગામની અંદર મોટું પેલું ચાલે, સંસ્થા ચાલે છે.
હા, પણ એ તો હાલતી હોય, સસ્તા કરતા હોય.
સંસ્થા એટલે પબ્લિક ચલાવે ને. પછી બાપુ પોતે એટલું હેડલિંગ જબરજસ્ત છે ને એમનું ભાઈ, કે અત્યારે કોઈ પણ સમાજના લોકો આજે ત્યાં કોઈ જાતિવાદ નથી.
હમ. હા. પણ મારી વાત સાંભળો, જે જે સમાજની અંદર સારું કામ કરતા હોય ને ભાઈ, એના ટાટિયા નો ખેંચવાના હોય, ગમે એ વ્યક્તિ હોય.
તમે પણ સારું શું કરો છો? મને તો સારું નહીં લાગતું આમ તો.
આ તને સારું ન લાગે તેમાં તારે ક્યાં વાત છે ભાઈ?
નથી કે આ તમે સારું કરો કે એ પૈસા આવે એમાં યુટ્યુબ ના એમાં.
ના તો પછી તારે ન જોવા વિડીયા મારા. તું પણ મારા વિડીયા ન જોતો ભાઈ.
તું અમે તો પેલું તમને જ કીધા પેલું.
એટલે તું મારા વિડીયા ન જોતો, તને સારું નથી લાગતું?
અરે હું તમને તમે કહું રો ભાઈ, તું નથી કહેતો એમ કહું છું.
પણ તો પણ મારી વાત સાંભળ ભાઈ, હું તને તુકારો કરું છું કેમ હું કામ કે તને તને મારા વિડીયા ન ગમતા હોય તારે ન જોવા.
મને તુકારો કરવો હોય તો રૂબરૂ મળીને કરો, તો મળદનો દીકરો હોય ને તો રૂબરૂ આવીને તુકારો કરાય.
તો રૂબરૂ ને કે તો હું ખીલા મારી દે? તું ક્યાં ખીલા હું મારી દે?
હમ એ તો આપણે બે મળીએ તો ખબર પડે.
વૈયા મોવા.
હું તો તમને તુકારો આપતો નહીં, તમે આપો છો એટલે કહું છું ને.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. તારું નામ શું છે ભાઈ?
અર્જણભાઈ દેસાઈ, દિયોદર થી.
ક્યાં ગામથી? દિયોદર. આવી જા મહુવા, હાલ તને ખીલા મારી દે તું.
ક્યાં હું
મહુવા આવી, ભાવનગરમાં મહુવા આવી જા.
મારે ક્યાં તમે કોઈ ઝઘડો નહીં, હું તો તમને તુકારો આપો, તમે તમે તુકારો આપો છો એટલે કહું છું કે તમે તુકારો ફોન ઉપર ના આપશો, રૂબરૂ મળીને આપો એમ કહું છું.
પણ તું એમ કે છો ને કે રૂબરૂ મળો એટલે રૂબરૂ મળો, હાલ મહુવા આવી જા તું. પણ એલા ભાઈ તું તો ટાટિયા તારે પણ તારે પણ ક્યાં ટાટિયા ખેંચવાની જરૂર છે?
હું ટાટો ક્યાં કહું છું, તમને બતાવું.
પણ સારું કાર્ય તું શું કર, તું કઈ થોડો બતાવી, તું કઈ મારો કઈ બોસ છો?
હું કરું છું સારા કાર્ય, સપોર્ટ કરું છું બાપુ, પૂછો કે કાલે
તું શું કરશો? તું કઈ બોસ છો એમ કહું તને, એમ કહું હે? તું કઈ મારો બોસ છો તો તું મને એમ કહેશો કે તું આ સારા કાર્ય કરે, આમ કર તેમ કર, તારો કયો અધિકાર છે?
હા ના, અધિકાર તમારો શું છે કોઈ ખેંચવાનો?
અરે ટાટિયા મેં કે તો મારી પાસે મેટર આવે છે ને હું પતાવું છું ને, એનું એનું સમાધાન કરાવું છું, ગમે એ વસ્તુ કરાવું છું.
મેટર ક્યાં આવે મેટર ને જાણો એમ કઉ છું.
તારી જેવા હોય ને ખહુરિયા, તારી જેવા લુખીના હોય ને, તારી જેવા દારૂડિયા જે હોય કે નહીં, એનો એના પર્દાફાશ એનો પર્દાફાશ કરતા હોય હો.
અમે દારૂ ના પીએ, રબાઈ નો દીકરો દારૂ ના પીવે. ઓ ભાઈ, રબાઈ નો દીકરો દારૂ ના પીવે.
ભાઈ એવું નથી, એ તું રબારી દીકરો જ ન હોય ને તું આવું કરે નહીં, જે કામ કરતા હોય ને રબારીનો દીકરો હોય ને એ આવા આવી રીતે કોઈને ટાટિયા ન ખેંચે, સારું કામ કરતા હોય ને પ્રોત્સાહન આપે, અભિનંદન પાઠવે.
બે પાંચ
તું તો ત્રણ ભજન લુખો કેવા, એમ નથી, તું મારી આગળ લુખો કેવા, તું શું કેવા?
પણ સારું કામ, સારું કામ છે કહેવાય. તમારે આગળ લોકો કેવું
હા તું લુખો જ કેવા ને, તું તારામાં તેવડ છે, તું શું કે તું કન્ટેન્ટ હાલ તારું વાયરલ કે તું કન્ટેન્ટ,
કઈ રીતે એમ
તું સોશિયલ મીડિયા ની અંદર તારી ચેનલ ચલાવે ને તું ખાલી કોઈને વાયરલ કરી તો તને હાજે મમરા ભરાઈ જાય.
એટલો સમય જ નહીં મારી પાસે.
પણ સમય ને તોય તો વાત છે, તું લુખો છો, તું રબારીમાં નો રબારીમાં આવા ન હોય,
અરે ભાઈ, રબાઈ ને
રબારીમાં આવા નાલાયકના પેટના થોડા હોય. રબારીના દીકરા કોણ હોય તને ખબર છે?
તું મને નલાયક ના કહી શકે બકા, તું ભરાઈ જઈશ ખોટો ખોટો.
તો તું હે
હું હા ભરાઈ જઈશ ખોટો.
એટલે તું ભરાઈ દે તો શું કરી લે તું?
હું કાયદે કે કાર્ય હવે કરું કે ઝઘડા
કરવા માંડ જા, ફોન કરી દે જા, અત્યારે પોલીસને બોલાવી લે જા.
તમે કઈ કર્યું નથી, શું કેમ બોલાવું?
અરે તો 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 કાં તો કે કાંઈ દે કે તું ભરાઈ દે ભરાઈ દે તો અહીં નકર તને એટલો બધા પાવર હોય ને તો તને એડ્રેસ આપું, ઉભર ઉભર તને એડ્રેસ આપું,
ભાઈ આવી જાય એવું નહીં કીધું. આખી વાત તમે સમજતા, પેલા વાત સમજો.
તું તું તને એડ્રેસ દઉં, તું મવા આવી જાય.
નહીં નહીં નહીં, આખી વાત તમે સમજો.
તું તારી તારી માએ તને વાડે પછવાડે ન ગયો તો મવા આવી જાય વાલ, તો વિધા વાતો કરી માં કઈ.
અરે પણ વાત વાત વગર સમજે તમે જે કરો. મેં તમને શું કીધું કે હું તમને એક પણ તુકારો આપતો નહીં.
હા પણ તું કર તો તને તને
તમે મને કારણ વગરનો તુકારો આપો છો. તમે તુકારો આપો તો સામે બેઠો તાર આપો એટલે મને દેખાય બરોબર આપે એમ.
પણ તો તો વૈયાય તો કહું તો શું હામો આવે બેન એટલે આપી દઉં.
મને એટલો ટાઈમ ક્યાં? તમે તુકારો આપવા આવો પચાસ ટકા, તમે પચાસ ટકા હું મારે તો આપવો નથી.
અરે પણ હા, પણ તું આવી જાય ને તું
હું તો તમને હજુ તમે જ કહું ને,
ભલા, પણ તો તું ટાટિયા ખેંચવાનું બંધ કરી દે.
ટાટિયા તમારા ક્યાં ખેંચે? હું તમને બતાવું છું.
તો શું છે, જો વસ્તુ શું છે, હું જે સેવા કરું છું ને ભાઈ, જેના બધાના સમાધાન થાય છે, બધાના કામ થાય છે, ભવા ભરાડા જે હોય છે ને એ બેનો દીકરીની માથે બળાત્કાર કરે છે ને, એના હું અત્યારે છે ને પર્દાફાશ કરું છું, બરોબર છે?
અરે ભાઈ સેવા કરો. હા હા, પણ બે બાજુ જાણીને કરો ને એમ કઉ છું.
એ તો તું એના ભવાનો સપોર્ટ કરશો.
નથી કરતો, કોણે કીધું મને?
આ તો શું થયું તે અત્યારે તું મને એમ કે તમે આ બધાનું વાયરલ કરો તો વાયરલ કરો તો શું થાય?
મેં ભુવાની તો વાત જ નથી કરી ભાઈ. લઉં
તો ભુવાને તો ઓલા તો કોની વાત કરી તે?
મેં તો તમને એક જ વાત કરી કે કોઈ પણ વસ્તુ વાયરલ કરો ને એનું બે બાજુનું તથ્ય જાણો.
હમ પણ એલા એવિડન્સ પુરાવા હોય જ તે એમાં જોઈ લેવાનું હોય. કોઈ કોકની બાયડી ભાગી જાય, કોકની બાઈને ભગાડી દે, હે ભાઈ ઉભો રહે, તું કોકની બાઈને ભગાડી દે, તારો તને વાયરલ નહીં કરવાનો?
અને નથી હોતા. તમે ઘણા બધા મેં તમારા મારા ત્રણ છોકરો પેલા હું શું કોઈ એવા ધંધા કરું?
એમને આ તો વાત કર, તું એમ કે તું કે કોકની બાઈને લઈને વયો જાય, કોકની બાઈ કોકના ઘરમાં બેસી જાય, ઓલો ઘર બરબાદ કરી નાખે, એને વાયરલ ન કરે તો એને શું કહે? એને એમ કહેવાનું તું સારું કામ કર્યું એમ કહેવાનું.
હું એવું કરું જ નહીં ને યાર, મારા લોહી ના હોય ને.
એટલે તો પણ તો તું સમજતો ને એટલે ભાઈ, તને ખબર પડે કઈ તમને
હું શું કઉ છું ભાઈ, હું એ ધંધો જ ના કરું, મારો મારો બ્લડ જ એવું નથી.
વાયરલ વાયરલ વસ્તુ શું છે? વાયરલ વસ્તુ શું છે એ પેલા તમને ખબર છે?
વાયરલ વસ્તુ તથ્ય જાણ કરો એમ કઉ છું હું.
હું તો એટલે બે એવિડન્સ પુરાવા તો હોય છે ભાઈ, સાંભળ, ખબર નથી પડતી તમને?
અરે ભાઈ, મેં અમુક વસ્તુ તમારા ઘણા બધા ઓડિયો જોયા, એ પાસે સામેલા વ્યક્તિને મેં કોન્ટેક્ટ પણ કરેલો કે ભાઈ તથ્ય શું છે.
હા હા,
એ લોકો કે તમે આવીને અહીંયા ભલે જોઈ લો, ખરેખર આવી વસ્તુ નથી બની, અમને ખોટા ખોટા બદનામ કર્યા છે. આ તો એ કહું છું.
એલા બદનામ એલા એ ઉભા રે, બદનામ કેલી કર્યા હોય? એને એવિડન્સ પુરાવો હોય, એના પૈસા તો કોને તમે ફોન કર્યો? મને નામ જો એકનું.
એ ના ત્યાં તો આપડે તમે આવો, તમે રૂબરૂ બતાવો, મારા ખર્ચે આવો.
પણ એલા ભાઈ તમે બતાવો ને મને, કોને તમે ફોન કર્યો હતો મારા મારા વિડીયામાંથી?
હું ઝઘડા કરવામાં નહીં કહેતો ભાઈ. હું શું કઉ છું, આપણે
મારા વિડીયામાંથી કોને ફોન કર્યો તો એમ પૂછું છું.
મારા ભાઈ ગાડી લઈને હું તમને લેવા આવું, તમને લઈ જાઉં, કોઈ પણ તુકારો આપવા ઝઘડો કરવા માટે નહીં.
અરે પણ તમે કઈ થોડા કઈ ગુંડા છો તો કઈ તમે લઈ જાઓ લઈ જાઓ એટલે
ટોટલ ખર્ચો હું કરીશ. તમને અહીંથી મોડી તમે અહીં આવશો ને તો કોઈ પણ જગ્યાએ જવાનો, જો લોકોએ મને વાત કરી છે ને એ જગ્યાએ જવાનો ખર્ચો હું આપીશ, પ્લસ તમે રિટર્ન જતા હશો, ગાડી લઈને આવશો તો એનું પેટ્રોલ કે ડીઝલ ભાડું.
હમ હા, અરે તમને કઈ ખબર છે? તમે કોની, હું તમને પૂછું છું એટલે જવાબ આપો ને, કે તમે મારો કયો વિડીયો જોઈને કઈને તમે કોન્ટેક્ટ કર્યો, મને નામ જો એટલે તમે એનો એવિડન્સ પુરાવો દઈ દો તમને હું.
હમ હમ ભાઈ મારી પાસે લખેલું છે અત્યારે, હું બધું ભેગું લઈને ના ફરતો હું નહીં.
તો તો તમારે ફોન ન કરે ને, નિરાંતે બધું પાકું કરીને ફોન કરાય.
અને ફોન તો હું અત્યારે પેલો ઉડિયો જોતો હતો ને પેલો ફોન ઉપર, આ કોક તેરવાડાનો હતો, એમાંથી એ જોયો ને પછી તેરવાડા ભાઈને ફોન કર્યો
કયો ઓડિયો? હા હા, તો એની હારે ચીટિંગ થયું છે, ફ્રોડ કર્યું હોય. હવે આ ભૂ આવશે ને માતાજીના નામે ધૂતી લે.
અને એ ભાઈથી મેં પછી મેં રિટર્ન બીજા ભાઈને ફોન કર્યો કે ખરેખર શું હતું. એ લોકોએ મને બીજું કીધું, કારણ કે આપણે હાલ રૂબરૂ વાત ઓમ નહીં કહેવી ફોન ઉપર,
નહીં નહીં, બોલો બોલો તમને.
ના ફોન ઉપર ના કહેવાય, કારણ કે સામેલો વ્યક્તિ બદનામ થાય.
તો તમે રબારીના દીકરા થઈને એલા એ રબારીના દીકરા થઈને આવા ધંધા કરો તો આ નાલાયક વેડા ધંધા કહેવાય, તમારા હારા ધંધા ન કહેવાય.
એટલે ના લાગે કે તમે મને વિડીયો કોલ કરો,
એલા પણ તો આ શું થયું? તમે અત્યારે વિડીયો કોલ કરો, મારે વિડીયો કોલની જરૂર જ નથી.
હું હું કરું હું તમને વિડીયો કોલ કરું પેલું. અરે હું કરું હાલ જ તમને કહું,
એલા ભાઈ હવે મારી પાસે ટાઈમ નથી એવો ફાલતો વાતો કરવાનો એમ કઉ છું.
એક મિનિટ નો વિડીયો ખાલી એક જ
એક અડધી સેકન્ડ નો વિડીયો તારે વાત કરવી હોય તો આમાં કરી લે ભાઈ.
એમ નહીં, હાલ તમને વિડીયો કોલ કરું તો ઉપાડો ખાલી એમ.
એલા ભાઈ તમને કહું છું, તમે આમાં વાત કરી લે, વાત પતી જાય મારે.
તો બોલું તો લોકલ વ્યક્તિ નથી, ગાંડો ગેલો નથી. તમે તુકાર આપો, હું પોતે પોલીસ સ્ટાફ નો માણસ છું અને મારે કોઈ તમારાથી કોઈ ઝઘડો નથી.
તો પોલીસ સ્ટાફ નો માણસ છે તો શું છે?
એમને પોલીસ સ્ટાફનો માણસ છે તો શું છે?
મને તમારો કોઈ ઝઘડો નથી. મેં તો ખાલી તમને શું કીધું કે પેલું કોઈ ઓડિયો વાયરલ કરો નહીં તો આપણે બેને બાજુ તથ્ય જાણો.
તમે હા, મારો તમે પોલીસ સ્ટાફમાં કયા કેમાં નોકરી કરો છો અત્યારે?
મહેસાણા છું,
હા, એટલે કેમાં, કોન્સ્ટેબલમાં છો પીએસઆઈ માં?
ના કોન્સ્ટેબલ છું.
હા, તો શું છે તમારો બકલ નંબર?
તો એ તમે શું કેમ કહો ભાઈ?
એમની તમે એમ કહો છો હું પોલીસમાં છું તો ખોટે હું કેમ પોલીસની ઓળખ આપો છો?
પણ વિડીયો કોલ કરો ને, હું તમને બતાવું હાલ ડ્યુટી ઉપર.
એટલે પણ મારે કઈ વિડીયો કોલ, મારે તમારે જેવા પોલીસ વાળા એવા લુખાવનું કામ નથી. હું પોલીસ વાળા અત્યારે મારી આરસી તમને બતાવી, હું તમને કાલે આવજો.
અને હું ક્યાં લુખાગીરી કરી તમને? મેં તુકારો આપ્યો
તો આ હું છું અત્યારે? તો અત્યારે તમે આ કાયદાના નામે મને દબાવવાની વાત કરી છે કાર્યકરને,
જરાય ને જરાય ને મેં તમારે ઓળખાણ આપી એ કે હું લુખો નહીં, તમે લુખી વાત કરો ને.
એટલે ઓળખાણ એટલે પોલીસ કોન્સ્ટેબલ છો તમે છે હું એમ કહું.
નોર્મલ વ્યક્તિ છું, સેવા કરું પબ્લિક ની, કઈ નથી.
હા, તો તમે અમારા પ્રજાના સ્ટેક ટેક ઉપર પગાર પગાર લ્યો છો, તમે નોકર છો અમારા.
હા હા, નોકર જ છીએ ને અમે. ક્યાં કીધું અમે તમારો?
હા, બાકી તમે પોલીસનો દુરુપયોગ ન કરતા, નકર તમને યુટ્યુબમાં ચડાવ્યું તો તમને અઘરું પડી જાય પાછું.
ના ના, એ મને આવડતું જ નથી ને દૂરથી. હું તો અત્યારે કહું તમારા નોકર છે પબ્લિક ના અમે.
હા, એટલે બાકી તમે આ દુરુપયોગ કહેવાય છે. અત્યારે તમે જે મારી ઉપર ફોન કર્યો છે ને અત્યારે ઈ નહીં નહીં નહીં, તમે અત્યારે પોલીસનો પોલીસનો તમે વર્દીનો દુરુપયોગ કરો છો અત્યારે.
ના, મેં તમને પબ્લિક રીતે કર્યો તો પણ તમે લુખા આપે લુખા એવું બધું કહો ને. અરજી ક્યાં મેં તમને પહેરીને આવ્યો છું?
અત્યારે સામાજિક કાર્યકર મુદ્દો શું છે? પોલીસ જોઈ ને એ અમારા મિત્રો હોય, તમે આ મિત્રો નથી, તમે આ એક એક ગુંડાગીરી તરીકે વાત કરી છે મારી હારે.
ક્યાં કરી તમે તુકારો આપ્યો? મેં તમને ના પાડી તમે ના કરશો.
એટલે પણ તુકારાની વાત નથી, તો તમે કેમ એમ મને કીધું કે તમે આવા કોકના વાયરલ કરો છો, કોકના બદનામ કરી દો છો, ને એવું તમારથી થોડો કહેવાય.
ગુંડાગીરી ક્યારે કહેવાય? અરે એવું મેં નથી કીધું. મેં
આ સોશિયલ મીડિયા આધારિત હું સેવા કરું છું, તમને ખબર છે?
અલ્લાહ સાગરભાઈ, મેં એવું નથી કીધું. મેં તમને એમ કીધું કે તથ્ય જાણો, બધા લોકો હાથા નથી હોતા એમ કીધું છે.
તમે તર્ક એટલે ભાઈ હું જાણું જ છું, મને ખબર પડે છે, હું ભણેલો ગણેલો વ્યક્તિ છું.
હા
ઇન્ડિયન આર્મી જીડી ક્લાર્ક ને સ્ટેટમેન્ટમાં તમને ખબર પડે છે ને, ઇન્ડિયન આર્મીની અંદર ત્રણ ત્રણ ઓપ્શન આવે છે, જીડી આવે ને ક્લાર્ક ને સ્ટેટમેન્ટ આવે.
હા, પડે ને, કેમ નથી?
એની અંદર મેં સ્ટેટમેન્ટની અંદર મેં ભરતી કરેલી છે અને હું કાયદા રૂલ્સ બધું જાણું છું, બરોબર? સંવિધાન થકી હું બધું હાલું છું, એટલે મને બધી ખબર છે, મને શીખવાડવું રાવ ગયો. અને તમે પોલીસ સ્ટેશનની અંદર હોવ ને તો તો તમે પોલીસ પોલીસ સ્ટેશનની અંદર જો તમે હોવ ને તો તમારો તમારી ઉપર કાયદો લાગે.
હા તો પણ તમે આખી આપણી બંનેની વાત સાંભળો ને, તમારે ક્યાં જગ્યાએ તુકારો આપ્યો કે તમે? હમ.
તમે હું કઈ કઈ ગુંડાગીરી થોડા કરી શકો.
લાગે લાગે સો ટકા દરેક ભારતના દરેક નાગરિક ઉપર લાગે નહીં.
હા, બાકી તમે આવી રીતે મને ફોન કરીને તમે દબાવણી કરો કે તમે આ વાયરલ કરો છો તો તમારો અધિકાર જ નથી.
મેં તમને એવું કીધું જ નથી કે તમે વાયરલ કેમ કરો. મેં તમને એમ કીધું કે બંને બાજુ જાણો. અમુક લોકો બધા તમારી વાત નથી, આખી વાત સાંભળો તમે.
એટલે પણ હું જાણું જ છું.
દરેક વ્યક્તિ સામેવાળા વ્યક્તિ જે તમને ફોન કરતા હોય ને એ બધા હાથા નથી હોતા એમ કઉ છું.
પણ જો મારી વાત સાંભળો, તમે રબારી સમાજમાંથી આવો છો ને, રબારી સમાજનો વ્યક્તિ આવું નબળું કામ, આવું છે ને કૃત્ય કામ કરે નહીં.
હમ.
કેમ કે મારી યાર આ વાત કરીને કાર્યકરની ભાષા
તો હવે તમે ના ક્યાં પાડી? હું તમને શું કઉ છું કે બધા માણસો સામેવાળા સાચા નથી હોતા. તમે ભલે સાચા હશો, તમારા પોતાના અંદરથી પેલી ભાવના સારી હશે, પણ સામેવાળા વ્યક્તિ છે ને.
સામે તમે મને મેટર લઈને આવ્યા છો, ઉભા રહો, હું તમને ઓળખું છું, તમે મારી પાસે મેટર લઈને આવ્યા છો કે સાગરભાઈ મારે આ તકલીફ થઈ છે. મારી વાત સાંભળો, હું મારી વાત સાંભળો, તમારું નામ હું કીધું મને ભૂલાઈ ગયું પાછું.
વાત કરો. લો અર્જણભાઈ, ત્રણ વખત કીધું મેં.
હા, અર્જણભાઈ પોલીસ સાહેબ, મારી વાત સાંભળો, હું તમને એમ કહું, મારી વાત સાંભળો.
સાહેબ અર્જણભાઈ કહો.
હવે તમે મને ઘટના દર્શાવો છો કે મારે આ તકલીફ થઈ છે, તો હું સામેવાળા વ્યક્તિને પૂછું છું, હકીકત સાચું ખોટું શું છે જાણું છું, પછી એને હું ઘસકાવું છું.
હા
હવે સાચું ન હોય તો પછી હું પાછી મેટરે પતાવી દઉં. કાલે મારે કાલે આજ સવારનો વીડિયો તમે જોઈ લેજો, એમાં એની અંદર એ બાઈની ભૂલ બાઈની ભૂલ છે ને આદમીની ભૂલ નથી. તો મેં આદમીને કીધું કે ભાઈ તમે આ રીતનું હાલે સમાધાન કરવું છે, ઓલાની બેનને રહેવું નથી, તો એ વીડિયો તમે જોઈ લો.
હા સાગરભાઈ, મારો કહેવાનો મિનિંગ એ છે, તમે આખી વાત સમજો.
હા, એટલે પોલીસના નામ ખોટા દઈને તમારે દુરુપયોગ નહીં કરવાનો, ઓકે?
ભાઈ પોલીસ નું નામ તો તમે છેલ્લે લેવરાય, આપણે દસ મિનિટ વાત થયા પછી. મેં તો ફક્ત મારી એ નહીં, મેં તો પોલીસ નું નામ તમે ધમકાવવા માટે નહીં, મારા વર્ક માટે આપ્યું છે કે હું આ વર્ક કરું છું એમ.
પણ એમ નથી, તો તમે અત્યારે પોલીસ સ્ટાફમાં છો, હકીકતમાં પોલીસમાં છો તમે?
તમે મને ઓલા લુખાન બુખાન બધું કીધું ને, એટલે કીધું કે ભાઈ હું લુખો નથી એમ.
એટલે વર્ક એટલે તમે પોલીસ સ્ટાફ પોલીસમાં છો, બરોબર છે?
હા, હું વર્ક કરું છું અને મારા ઘર જેવું ચાલે હું જમું છું એમ.
કયા પોલીસ સ્ટેશને છો તમે?
મારા ઘર ચાલે ને.
પોલીસ સ્ટેશનમાં કયા તમે કયા પોલીસ સ્ટેશનની અંદર નોકરી કરો છો એમ પૂછું તમને.
મહેસાણા
મહેસાણા એટલે તમારે કયું પોલીસ સ્ટેશન લાગે?
પોલીસ સ્ટેશન ના લાગે, સિટીમાં છું હું.
હા, તો તમારે પીઆઈ નું પોલીસ સ્ટેશન છે કે પીએસઆઈ નું?
ના, અમારે જનરલ આવે પેલું.
હા, તો પછી તમે આ પોલીસનો આ ડ્યુટીનો દુરુપયોગ કરવાનો અત્યારે મને ફોન કર્યો તમે.
જરાય ડ્યુટી નો નહીં, તો તમે મને લુખા ને એવું કીધું ને, મેં ડ્યુટી તરીકે તમને કઈ કીધું જ નહીં. તમે પેલા લુખા ને એવું બધું કીધું ને, મેં કીધું ભાઈ હું લુખો નથી.
પણ મારી વાત સાંભળો, તમે જો પોલીસ હોવ ને તો હકીકતમાં કહેવાય કે ભાઈ હું કોન્સ્ટેબલ સાહેબ બોલું છું.
મેં
બાકી તમે આ
મારાથી કેવું જ નતું ભઈલું, મારે તો ખાલી હું નોર્મલ વાત કરવી હતી તમને કહું, મારે એવી વાત જ નથી કરવી.
ના ના હું તમને યુટ્યુબમાં ચડાવી, તમ તારે તમને નંબર એ મૂકી, તમને પોલીસ સ્ટાફ તમને જવાબ કેવો તમને બધા દે છે ને, તમે સાંભળી લેજો. તમારા સમાજના તમને ફોન કરશે કે હકીકતમાં સેવા હું કહેવાય ને એ તમે એવું નથી, કોઈ વ્યક્તિ જે સેવા કરતો હોય ને, તમે મારી વાત સાંભળો પોલીસ સાહેબ, તમે આ તે તમે ઓળખાણ આપી છે ને કે તમે બધાને વાયરલ કરી ગયો,
અરે પણ મેં તમને, તમે આખો ઓડિયો સાંભળો, મેં તમને કઈ જગ્યાએ ના પાડી? હમ સાગરભાઈ, મેં તમને કઈ જગ્યાએ ના પાડી કે તમે ના કરશો? મેં તમે શું કીધું કે સાગરભાઈ
તમે સમજતા નથી. પેલા એમ જ કીધું ને તમે કે તમે આ બધાને વાયરલ કરજો ને કોકની જિંદગી બરબાદ કરજો ને તમે જાણતા નથી ને.
આ પણ વગર જાણે કરી એટલા થાય.
પણ કોનું વગર જાણે કરેલું છે? મેં એવિડન્સ પુરાવા હોય જ છે એમાં.
કોઈ વ્યક્તિનું કોઈ વ્યક્તિનું આપણે ના જાણ્યું હોય, બંને બાજુ પક્ષને જાણ્યા વગર.
એલા એવિડન્સ પુરાવા હોય છે, તમે સમજતા નથી. હવે તમારી દીકરી છે, તમારી દીકરી કે તમારી બાઈ હોય, બરોબર છે? મને ફોન કર્યો છે સોશિયલ મીડિયા આધારિત, સામે વાળો વ્યક્તિ કોઈ ગુંડો છે, હેરાન પરેશાન કરે છે ને તમે ગરીબ વ્યક્તિ હોવ છો તો તમારાથી થતું નથી તો હું કરી દઉં છું, મારો ગુનો છે કઈ?
હમ ના, જરાય નહીં. પણ સામેનો વ્યક્તિ ખરેખર છે કે નથી એમ.
તો પછી તો તમે એમ કહો છો કે, અને મારી વાત સાંભળો, તમારી દીકરી છે અને બીજો કોઈ ગમે એ વ્યક્તિ હોય અને તમારી દીકરીને એની સાથે કઈ લેવા દેવા નથી, તમારી દીકરીને ઓલો વ્યક્તિ એકતરફી પ્રેમ કરતો હોય તો મારે એને એકતરફી પ્રેમ કરતો હોય હું સમજાવું કે તું હરકી નો રહેજે નકર તારી પર કાયદો આ રીતના થાય, તો એને હું ડરાવ ધમકાવું તો એ કઈ ખોટી વાત થોડી છે.
હમ જરાય નથી. એ ક્યાં તમને ના પાડી મેં? હું તમને ખાલી એમ કહું છું.
તો તમે કહ્યું કે એવિડન્સ પુરાવા નથી, તો મારા જ હરેક વિડિયાની અંદર એવિડન્સ પુરાવો હંમેશા હોય જ છે.
અલા ભાઈ, અમુક લોકો બધા તમે દુનિયામાં જેટલા લોકો ફોન કરતા હોય ને એટલા બધા સાગરભાઈ સાચા નથી હોતા. તમે પોતાનો તમારો ઈરાદો ખોટો ના હોય.
આચા નથી હોતા હું સમજુ છું, પણ એવિડન્સ પુરાવા વગર હું કામ નથી કરતો, તમે જોઈ લેજો.
તમારો ઈરાદો ખોટો ના હોય, આખી વાત સમજો તમે.
તમે એમ મને કીધું કે તમે બધું વાયરલ કરો છો ને તમે બધાની જિંદગી બરબાદ કરો છો ને.
નહીં, તમે ખૂબ બધાને જે વાયરલ કરો ને એમાં અમુક લોકોને પૂછી લેવું અને એનું તપાસ કરવી.
તપાસ તો તમારી તપાસ મારે કરવા આવવાની કે તમે પોલીસમાં છો? તમે પાસે એમ છો કે તમે રૂબરૂ મળો તો ખબર પડે ને આમાં આવો તો ખબર પડે. એટલે પોલીસ સ્ટાફ તમે પોલીસમાં છો, ઉભા રહ્યો, પીએસઆઈ હોય ને પીએસઆઈ કદાચ ને પીએસઆઈ કક્ષાનો માણસ હોય, મારી વાત સાંભળો, તમને ખબર છે પીએસઆઈ કક્ષાનો માણસ છે ને એ સાગરભાઈ કે ઘેરે તમને ખબર છે અભિનંદન પાઠવવા આવે છે, તમે કોન્સ્ટેબલ સાહેબ છો તો તમે ઓલી કોન્સ્ટેબલ છો તો એનો દુરુપયોગ કર્યો કે બાકી હકીકતમાં
નહીં, મેં તમને એ નથી કીધું, પાછું સાંભળજો ભાઈ, મેં તમને એ નથી કીધું. હમ ના, હું પણ તમારી આવું સારું કાર્ય હોય ને તો હું પણ તમે પણ એ બાજુ આવવાનું થશે ને અને કોઈ સારું કાર્ય હશે તો હું પણ આવીશ ને તમારે ત્યાં અભિનંદન.
હકીકતમાં. પોલીસ સ્ટેશનનો માણસ છે ને, મને
મારે તમારે ક્યાં કોઈ દુશ્મની છે?
મારે મારે અહીં ખૂટવડા પોલીસ સ્ટેશન લાગે છે ને.
હું તો તમારે તુકારા આલે કદાચ ભાઈ બે તુકારા આપે, તમે કદાચ તુકારા બોલ્યા હશો.
હા, પણ તમે એમ કરો છો તો તુકારા, જો ભાઈ મારે છે ને, હું મારી કાર્યકરની ભાષા મને બધી ખબર પડે કોની યાર મારે કઈ વાત કરવી.
મેં તો તમે હજુ સુધી તુકારો નહીં આલ્યો.
તમે એમ કયો છો, તમે મને એમ પેલા શું કીધું કે તમે હરુભરું આવો એમ, એટલે હરુભરું આવીને તમે કરો હું ઉભા તમે જો થોડાક ઓરા આવો થોડાક હરુભરું આવીને તુકારો કરો એમ.
મેં તમને એક વખત ખરાબ નથી બોલ્યો, હરુભરું નથી કીધું. મેં તમને એમ કીધું કે સાગરભાઈ, હું તમને એક પણ તુકારો નથી આપતો, ઝઘડો નથી આપતો. તમે પણ રૂબરૂ
તમે જો હરુભરું આવીને તુકારા કરે, હરુભરું આવીને તુકારો કરીને તમે શું કરી લ્યો?
કશું ને અમે તમને પગે લાગીએ કે ભાઈ આવું ના કરાય.
પગે લાગવાનો સવાલ નથી, પણ તમે જો પ્રેમથી વાત કરતા હો તો તમે મારા ભાઈ જ છો.
હા, તો પ્રેમથી જ કરી.
બાકી તમે જો પોલીસ સાહેબની દાદાગીરી કઈ બતાવતા હો તો ભાઈ તમારા પટ્ટા ઉતરી જાય, એ તમે વાત રાવા દેજો સાહેબ.
મેં તમને એક તુકારો નથી આપ્યો, નથી તમારે ગાળો બોલી. અરે ભાઈ, તમે આખું બધું સાંભળો બેઠા બેઠા. મેં તમને તુકારો નહીં આપ્યો, નથી તમને ગાળાલી, નથી કોઈ અપશબ્દ બોલ્યો, નથી તમને એમ કીધું કે તમે આ ના કરશો.
હા, તમે મને ચોખ્ખું કીધું કે હું સામે બે તો તુકારો કીધો ખબર પડે તો.
એ તમે એમ કીધું કે તમે મને, હું તમને એક પણ તુકારો નથી આપતો, હું તમને ભાઈ ભાઈ કરું છું, મોટા ભાઈ તરીકે, તમે તરીકે સંબોધન કરું છું.
હા, પણ એ તો તમે હવે કરો છો, તમને ખબર છે કે કાયદો જાણે છે, મારા મને મને તો તકલીફ પડશે.
નહીં નહીં નહીં, પહેલેથી પહેલા પહેલા પહેલેથી સાંભળી લ્યો. મેં તમને એ સમય પણ એમ કીધું કે હું તમને તુકારો એક પણ નથી આપતો, હું તમને તમે જ કહું છું.
હમ, કાંઈ વાંધો નથી, તમારી સમસ્યા હોય જણાવી દો, બાકી રાવા દો, ફોન મૂકી દો. બાકી જો મારા એવિડન્સ પુરાવા સાથે મારા રેકોર્ડિંગ મૂકું છું, એ સાંભળ્યા કરવાના. અને એવિડન્સ પુરાવો કરતો
હવે તમે તો કરો તમારા મેં હોભળ્યા છે તો કીધું પેલું એવું નથી.
અને રબારી સમાજમાંથી જે તમે આવો છો તો તમે ભલામણા રબારી સમાજના તો ઇતિહાસ બોલે છે.
પેલું કોઈ સારું કાર્ય થતું હોય તો આપણે સપોર્ટમાં જોઈએ સાગરભાઈ. સારું કાર્ય તમે કરતા હો ને એટલે આપણો સપોર્ટ લે.
નહીં, રબારી સમાજના ઇતિહાસ બોલે ભલામણા. તમે આ નાલાયક બેટા ધંધો કરો તો મને પછી શું થાય કે આ આ આવું કેમ કરે છે? આ હકીકતમાં તમે એક સંવિધાન થકી તમને નોકરી મળેલી છે.
આ તો અમે ક્યાં સંવિધાનના વિરોધી છીએ? અમે સંવિધાન બાબા સાહેબ સંવિધાન બધા માનીએ છીએ.
તો પણ તો આ શું છે? આ બાબા સાહેબ, હું બાબા સાહેબનું મિશન આપું છું, મારા વિરોધી તમે થયા ને,
તો અમે માનીએ છીએ ને, કોણે કીધું નથી માનીએ એમ?
તો હું હું જે કરું છું બાબા સાહેબનું મિશન નથી.
હા, તો અમે માનીએ છીએ. તમે મેં ક્યાં ના પાડી છે તમે ના કરશો એમ?
હવે તમે સાહેબ રાખી દો ફોન.
હા, મેં તો તમને એમ કીધું કે કોઈ પણ, હા.
સારું ચાલો સાહેબ, રાખો ફોન.
ક્યાંક નકશામાં ન દેખાતો પણ હૃદયમાં વસે એવો દરિયો, નામ તેનું સાગર. લહેરોમાં છુપાયેલો સત્યનો દરિયો. એ દરિયો શાંત પણ છે, એ દરિયો તોફાની પણ. જ્યારે અન્યાય સામે ઊભો થાય ત્યારે મોજા બને વજ્ર સમાન. એમાં ડૂબે તો ડર નથી, એમાં ઉતરે તો માર્ગ મળે. ખોટા ચહેરા તૂટી જાય ત્યાં, જ્યાં સાગરની લહેર સત્ય બોલે. કાંઠે ઊભેલા પાવર ધ્રુજે જ્યારે સાગર ગર્જના કરે. કાગળના કાયદા ભીંજાઈ જાય જ્યારે દરિયો પુરાવા વરસે. ન આ દરિયો સુકાય ક્યારે, ન ઝૂકે કોઈ તોફાનથી. સાગર એ માત્ર પાણી નથી, એ અવાજ છે ઈમાનથી, જે લહેર લહેરે બોલે છે કે સત્ય અમારું શસ્ત્ર છે. એ કાલ્પનિક નહીં, જીવંત છે. એ સાગર છે, ન્યાયનું અસ્ત્ર છે.